આ વિસ્તારના ક્ષત્રિય આગેવાનોએ મંચ ઉપર બેસી અને પોતાનું સમર્થન ભારતીય જનતા પાર્ટીની સાથે જ્યારે જાહેર કર્યું છે, ત્યારે હું ક્ષત્રિય સમાજને વિનમ્ર અપીલ કરવાના મતનો છું કે દેશની અંદર આ પ્રકારનું શાસન જ્યારે નરેન્દ્રભાઈના રાજમાં ચાલતું હોય ત્યારે નાની મોટી વાતને દરગુજર કરીને મેં અગાઉ પણ સમાજની વચ્ચે જઈને જે વિષયો મૂકેલા છે આપ બધા જાણો છો. પુનશ્ચ ફરીથી હું અપીલ કરું છું કે રાષ્ટ્રના આ પ્રવાહમાં મોદી સાહેબના હાથ મજબૂત કરવા માટે ને સમર્થ ભારત બનાવવા માટે આપ સૌ પણ સાથે જોડાય એવી અપીલ. ભારત વિશ્વગુરુ હતો. આજે દુનિયાભરના લોકો આપણે ઇતિહાસમાં ભણતા હતા, તક્ષશિલા અને નાલંદાની અંદર ભણવા આવતા હતા. વિશ્વભરના ચાઇની મુસાફરે લખ્યું છે એના જે ભારતની વિઝિટમાં કે અહીંયા આ પ્રકારની વ્યવસ્થાઓ હતી અને એમાં આટલા વિદ્યાર્થીઓ ભણતા હતા, આટલા ગુરુકુળો હતા, એવું એમાં લખેલું છે. હું હમણાં રાજકોટના અમારા લોકસંપર્કના કાર્યક્રમમાં એક યુનિવર્સિટીમાં ગયો હતો, મારવાડી યુનિવર્સિટી એક યુનિવર્સિટી છે, એમાં મારે જવાનું થયું હતું. ત્યારે એ લોકોએ મને ત્યાં મંચ ઉપર કીધું કે અમારી યુનિવર્સિટીમાં આજે ચાલીસ દેશના લોકો અહીંયા રાજકોટમાં ભણે છે. નહીં, અહીંથી તો ભણવા જાય, આપણા લોકો રાજકોટ ભણવા જાય એવું નહીં, ચાલીસ દેશના લોકો, ચાલીસ વિદેશના લોકો રાજકોટની અંદર આપણી યુનિવર્સિટીમાં ભણે છે. આ પ્રકારની સ્થિતિનું સર્જન દસ વર્ષના શાસનમાં મોદી સાહેબ કરવામાં સફળ થયા. મિત્રો, આ તો ઉદ્યોગ વિસ્તાર છે. અહીંયા તો મને હમણાં મારી બાજુમાં બેઠા હતા દુર્લભજીભાઈ, કહેતા હતા કે અહીંયા લગભગ આજુબાજુની આ ચાર સીટ ને અસર કરતો આ વિસ્તાર, ચાર પાંચ જિલ્લાના લોકો તો અહીંયા કામ ધંધા અર્થે આવીને વસ્યા છે અને અહીંયા પોતાનું ધંધા રોજગારનું કામ કરે છે અને હવે અહીંના નાગરિકો બની ગયા છે. આ બધા જે પ્રવાહો હાલ્યા, મોહનભાઈએ જ એક વખત એક જગ્યાએ કીધું હતું કોઈ સભામાં કે અમને જે ગેસ મળતો હતો એને બદલે અમને સીધી પાઇપલાઇન દ્વારા જે ગેસ આપ્યો એ મુખ્ય અમારા ઉદ્યોગોને વિકાસ કરવા માટેનો પાયો ત્યાંથી નખાણો, એમાં સ્પીડ પકડાય. ક્ષમતા હતી પણ એને ટેકો મળવાની આવશ્યકતા હતી. એવા તો અસંખ્ય પગલાઓ મોદી સાહેબે રાજ્ય સરકારના મુખ્યમંત્રી શ્રી તરીકે અને વડાપ્રધાન શ્રી તરીકે લીધા. હવે તો ઇન્ટરનેશનલ એરપોર્ટ આવ્યું.
એ રાજકોટના હીરાસરમાં છે એમ કહેવાય છે, પણ સાચી વાત એ છે કે મોરબી જિલ્લામાં છે હીરાસર, અને મોરબી જિલ્લામાં હવે ઇન્ટરનેશનલ એરપોર્ટ છે એમ કહેવાય છે. ટ્રેનોની અંદર ડબલ લાઈન થઈ ગઈ છે. સિંગલ ટ્રેકને કારણે આપણી ઘણી બધી મુશ્કેલીઓ હતી. ડિજિટલ કનેક્ટિવિટી, બ્રોડબેન્ડની કનેક્ટિવિટી, આ બધી જ કનેક્ટિવિટીઓને કારણે અને અહીંથી આપણો સમુદ્ર કિનારો નજીક હોવાને કારણે આ ક્ષેત્રને મોટા મેન્યુફેક્ચરિંગ હબ તરીકે વિકસાવવા માટેની કલ્પના મોદી સાહેબના મનમાં અહીંયા જે દિવસે મને એમ લાગે છે કે સેવા સદનના ઉદ્ઘાટનમાં આવ્યા હતા મોદી સાહેબ, જૂના સેવા સદનના ઉદ્ઘાટનમાં, તે દિવસની એમની જો સ્પીચ કોઈને યાદ હોય તો એ વખતે એમના મનમાં એવું હતું કે આ વિસ્તારને આપણે વિકાસના હબ તરીકે વિકસિત કરવા માટેનો પ્રયાસ કરવાનું એમણે કર્યું હતું. ત્યારથી શરૂ કરીને આજ સુધી દેશના અનેક પ્રવાહોને બદલ્યા. કાલે મેં વાંકાનેરની સભામાં એક સરપંચને ઊભા કર્યા હતા અને પૂછ્યું હતું કે તમારા ગામમાં ભારત સરકારના કેટલા રૂપિયા આવ્યા? એ તો હું આપની જાણ માટે આવા બધા પ્રશ્નો અને આવી આવા વિષયો ઉઠાવું છું, એટલા માટે કે ભારત સરકારમાંથી આપણા ગામ સુધીની અર્થવ્યવસ્થા નરેન્દ્રભાઈ મોદીએ બદલી નાખી. સરપંચોને કોઈ પણ પ્રકારની આવક નહોતી ગામડાઓમાં, કોઈ પણ પ્રકારની આવક નહીં. હું એવા સરપંચોને પંચાયતોને ઓળખું છું, પટાવાળાને પગાર ન થતા હોય. મેં એને પૂછ્યું હતું એક વખત પટાવાળાને, તને શું આપે? તો મને કે ચાવી આપે, દેવા લેવાનું કાંઈ ન હોય. એને એનો એ માભો કે આપણી પાસે પંચાયતની ચાવી છે, એ સિવાય કાંઈ ના હોય. એવી હાલતને ધરમૂળમાંથી બદલી નાખી અને કોઈ પણ ગામને, હિન્દુસ્તાનના તમામ ગામોને ભારત સરકારની તિજોરી સાથે જોડી દીધા. સરપંચોએ ક્યાંય અરજી કરવાની નથી, તમારી જાણ માટે અરજી પણ નહીં, ઓટોમેટિક વસ્તીના આધાર ઉપર તમામ ગામોને કોઈ પણ જાતની કમ્પ્લેન વગર અને ક્યાંય પણ ગયા વગર ધારાસભ્ય, સંસદ સભ્ય, કલેક્ટર, ડીડીઓ, ટીડીઓ કોઈની પાસે જવાનું નહીં, જરાય લોદર તોડવાના નહીં, જીરો લોદર. આને વ્યવસ્થામાં ફેરફાર કહેવાય. ગામ હોય, પંચાયતમાં પૈસા સીધે સીધા આવે. ગામ હોય, ખેડૂતોના એકાઉન્ટમાં પૈસા સીધે સીધા આવે. અને આપણા કોઈના મગજમાં પાંચ વર્ષ પહેલા, દસ વર્ષ પહેલા એવું કોઈના મગજમાં હતું કે કોઈનું સ્વજન માંદું પડે અને દવાખાને એને દાખલ કર્યું હોય અને એનું બિલ ભારત સરકાર ચૂકવે, એના પૈસા સીધા દવાખાનાના એકાઉન્ટમાં આવે, એવું આપણે કોઈ વિચાર્યું હતું ક્યારે? સાથીઓ, ચૂંટણી પછી મોદી સાહેબે સંકલ્પ કર્યો છે કે સિત્તેર વર્ષની ઉપરની ઉંમરના તમામને આયુષ્માન કાર્ડ આપી દેવાના છે, તમામને. એટલે એક પ્રકારે તમામ વડીલોની વૈદ્યકીય સહાયની તમામ જવાબદારી હવે પછી પરિવારની નહીં રહે, ભારત સરકારની રહેશે. એમાં જ્ઞાતિ, જાતિ, આવક કાંઈ નથી, ખાલી સિત્તેર વર્ષ. સિત્તેર વર્ષ થયા એટલે એની જવાબદારી ભારત સરકાર. આયુષ્યમાન કાર્ડની અંદર તમામ સિત્તેર વર્ષના લોકોને સમાવી લેવાનો સંકલ્પ મોદી સાહેબે આ ચૂંટણી પહેલા જાહેર કર્યો છે. કલ્પના તો કરો કેવી કેવી વ્યવસ્થાઓ મોદી સાહેબે આપણા સાધારણ માણસો માટે કરી. નાના માણસને દવાખાને જવું હોય તો એમ્બ્યુલન્સ એકસો આઠ, અને માણસો માટે તો કરી તો કરી, મારો વિભાગ છે એટલે મારે કહેવું જોઈએ, પશુઓ માટે પણ કરી. એ એકસો આઠ ડાયલ કરો તો એમ્બ્યુલન્સ આવે, ઓગણીસો ને બાસઠ ડાયલ કરો તો પશુ ડોક્ટર વાળી એમ્બ્યુલન્સ આવીને પૂછે તમને શું થયું છે બગરીને, કહો. ઓગણીસો બાસઠ ટ્રાય કરજો પશુપાલનની હારે જોડાયેલા લોકો. અને હવે તો નવી પેઢીને, આ તો ચૂંટણીનો સમય છે એટલે, નહીતર હું નવી પેઢીને હવે ટેકનોલોજીના પ્રયોગ સાથે પશુપાલનની અંદર જોડાવા માટે આ તમારી ઇન્ડસ્ટ્રીની હારોહાર ઊભું રહે એવું કામ થાય એવું છે, એવો વિષય છે. તમને ખાલી ઉદાહરણ આપે તો થોડોક રસ પડે એવું. હમણાં બ્રાઝિલની અંદર એક મહિના પહેલા, અંદાજે મહિનો થયો હોય, દોઢ મહિનો થયો હોય, તારીખ મને યાદ નથી, એક ગાય આપણી ઓંગોલ બ્રીડની, આંધ્રમાં એક ઓંગોલ કરીને બ્રીડ છે, દેશી ગાય આપણી, આપણી જેમ ગીર છે, કાંકરેજ છે, એમ એક ઓંગોલ ગાય છે. એક ગાય પાંત્રીસ કરોડ રૂપિયામાં વેચાણી ઓનલાઈન ઓનલાઈન. આ તમને એટલા માટે કહું છું કે આમાં શું પોટેન્શિયલ છે એ હજી આપણા ધ્યાનમાં નથી આવ્યું. અને મોદી સાહેબે આ વિભાગ બનાવ્યા પછી એને માટેના જે નિર્ણયો કર્યા છે, આપણને જેમ વેક્સિન આપીને કોરોનામાં, એમ આખા દેશના પશુઓને વેક્સિન આપવાનું ભારત સરકારના ખર્ચે અત્યારે કામ હાલે છે, આખા દેશના પશુઓ. નકર એનું કોઈ કઈ હતું જ નહીં. ઢોર નો ખાય બિચારું, આખી રાત એમને ઊભું રે, મોઢામાંથી લાળું પડે, ખરવા, આ બધું એને સિઝનમાં થઈ જાય. ગાયું ભેંસુમાં મોટા પ્રમાણમાં આ રોગ આવતો હતો ને એને કારણે એ વહુકી જાય, ભૂખ્યું રે અને કાંઈ ખબર ન પડે. આપણે દેશી ભરવાડો હોય જાણકાર, એને બોલાવીને ધૂપ ધુવાડા કરે. હવે એને ફાવતું ન હોય માથું હલાવે, એ બીજું શું કરે? એને બદલે એને વેક્સિનેટ કરવા માટેનો નિર્ણય પંદર હજાર કરોડ રૂપિયાના ખર્ચે આખા દેશની અંદર મોદી સાહેબે ચલાવ્યો છે. ઘટનાઓ તો એમાં એવી એવી ઘટતી હતી, મારા જાણકારની છે એટલે કહું, નામ નહીં દઉં. સવારે માલધારીને બોલાવ્યો કે આખી રાતનો ઊભો છે બળદિયો, કાંઈ ખાતો નથી, નીણ જ નથી ભાંગી, ગમાણમાં આખી એમનેમ ભરી છે. એ આવ્યો માલધારીને, એને વળી પૂંછડેથી ચાલુ કર્યું બધું ચેકિંગ. હાથ ફેરવતો ફેરવતો મોઢે આવ્યો, તો એ ખબર પડી કે શીકલું જ નથી કાઢ્યું, કારણ કે હાંધે છાતીએથી આવ્યો છે. આવા કાર્યક્રમો આપણા હાલતા હતા. એની જગ્યાએ હવે એને ટેકનોલોજી સાથે હવે ગાયને વાછડી જ આવે એવી ટેકનોલોજી આવી ગઈ છે, એનો પ્રયોગ કરી અને પશુપાલન કરાવવાના પ્રયોગો ચાલુ થયા છે. આ દેશને મૂળભૂત રીતે બદલવાનો પ્રયાસ મોદીજી દ્વારા ચાલી રહ્યો છે. પછી એ તમે કોઈ પણ ક્ષેત્ર લેજો, રેલવે તો લગભગ આપણે તો એવું વિચારતા હતા કે કોઈ પણ પ્રકારની વ્યવસ્થા ન થાય તો પછી રેલમાં આપણે જાય. એને બદલે આજે હું મારો પોતાનો અનુભવ એમ કહું છું કે જો મને રેલની સુવિધા મળતી હોય તો હું ફ્લાઇટ નો પસંદ કરું, એવી ટ્રેનો અત્યારે હાલે છે, સટાસટ જાય છે આખા દેશની અંદર. વંદે ભારતને એવી ટ્રેનો શરૂ થઈ. મિત્રો, આજે ભારત રેલવેના ડબ્બાઓ અને રેલવે એક્સપોર્ટ કરતો દેશ બની ગયો, એક્સપોર્ટ કરતો દેશ. કેટલી એ ચીજો, આ ટેલિફોન, આ આપણો જે સારી ક્વોલિટીના બધા સ્માર્ટફોન જેને તમે કહો છો, એપલના હોય, સેમસંગના હોય, તો એ બધા ફોનો તો વિદેશથી જ આવતા, આપણી પાસે હોય જ નહીં એવું માનતા હતા. અને એ ફોનોની આપણા દેશની અંદર ઇમ્પોર્ટ કરવા માટેની મોટી ઇમ્પોર્ટ ડ્યુટી આપણે ભરતા હતા. કાનોભાઈ આવ્યો, રણછોડભાઈ ભેગા લઈને આવ્યા, પધારો પધારો. તો એને બદલે તમને જાણીને આશ્ચર્ય થશે મિત્રો કે ગઈ સાલ એક વર્ષમાં દસ બિલિયન યુએસ ડોલરના ફોન આપણે એક્સપોર્ટ કર્યા ભારતે, દસ બિલિયન યુએસ ડોલરના. પધારો પધારો રણછોડભાઈ, કચ્છ જી આવ્યા, વાહ વાહ વાહ. આવી પ્રકારની જે પરિસ્થિતિનું નિર્માણ આપણા દેશની અંદર પ્રધાનમંત્રીશ્રીના નેતૃત્વમાં થઈ રહ્યું હોય, દેશ ગૌરવ લઈ શકે એવી કેટલી ઘટનાઓ તમને ગણાવું જેનું ગૌરવ થાય. આઝાદીમાં હિન્દુસ્તાનને એક બનાવવાનું કામ સરદાર સાહેબે કર્યું, એનું કોઈ યોગ્ય સ્થાન આ દેશની અંદર ઊભું નહોતું થયું. નરેન્દ્રભાઈ મોદીએ આકાશને આંબે એવડી પ્રતિમા ઊભી કરી અને સરદાર સાહેબનું સ્ટેચ્યુ બનાવ્યું. સાહેબ, નર્મદા ડેમ તો ત્યાં હતો જ, પણ સરદાર સાહેબનું સ્ટેચ્યુ બનવાને કારણે આજે દેશનું સૌથી વધારે મુલાકાત લેવાવાળું સ્થળ તરીકે આપણું સ્ટેચ્યુ ઓફ યુનિટી સરદાર સાહેબની પ્રતિમા છે. દિલ્હીની અંદર જ્યાં જ્યોર્જ પંચમની પ્રતિમા હતી, જેથી બ્રિટિશરોનો સૂરજ નહોતો આથમતો, તે દિવસે એમણે રાજપથની અંદર રાષ્ટ્રપતિ ભવનની સામેના કોરિડોરમાં જ્યોર્જ પંચમની પ્રતિમા બેહાડી હતી. મિત્રો, આ દેશના નેતા જેના નામથી આજે જુવાનો ઊભા થઈ જાય એવો નારો જેણે આપ્યો હતો, પોતાની રીતે હિન્દુસ્તાનને આઝાદ ઘોષિત કરી દીધો હતો. તુમ મુજે ખૂન દો મેં તુમે આઝાદી દૂંગા, એવો નારો દેવાવાળા નેતાજી સુભાષચંદ્ર બોઝનું કોઈ યોગ્ય સન્માન કરવાનું કોઈ સરકારોને સૂઝ્યું નહોતું. જ્યાં જ્યોર્જ પંચમની પ્રતિમા હતી ત્યાં સુભાષચંદ્ર બોઝની પ્રતિમા પ્રસ્થાપિત કરવાનું કામ મોદી સાહેબ. આપણું કચ્છ, આ કચ્છથી આવ્યા એટલે મને યાદ આવ્યું, શ્યામજી કૃષ્ણ વર્મા ક્રાંતિકારીઓના ગુરુ ગણાય. લંડનની અંદર એમની સત્તા વખતે ઇન્ડિયા હાઉસની સ્થાપના કરીને ન્યા બેઠા બેઠા ભારતના સ્કોલર્સને ન્યા ભણવા માટેની સ્કોલરશીપ આપતા હતા. એના ફોર્મમાં એવું લખાવતા હતા કે તમને સ્કોલરશીપ એ શરતે મળશે કે તમે બ્રિટિશરોની નોકરી નહીં કરો, એવું લખો. એના રાજમાં ભણાવવાના, એના દેશમાં એડમિશન આપે, એને નોકરી નહીં કરવાની શરતે સ્કોલરશીપ આપતા હતા. એની દેશભક્તિની દાજ કેવી છે તમે તો કોઈકને બે ત્રણ જિલ્લાની હદ પાર થયેલા લોકોને ઓળખતા હશો.
આ શ્યામજી કૃષ્ણ વર્માને બ્રિટિશરોએ તેર દેશમાંથી હદપાર કર્યા હતા. કેવડો એ માણસને કેવી લડત આપતો હશે કલ્પના કરો. અને આ એમની જીવનની અંતિમ પળોએ એમ લાગ્યું કે હજી તો આઝાદી આવશે નહીં, હવે નહીં લાંબુ ખેંચાય, ત્યારે પોતાના ખર્ચે પોતાના અસ્થિ બેંકમાં ડિપોઝિટ કરવાનું વિલ કરીને ગયા. તો એમનું અવસાન થઈ ગયું, એમના અસ્થિ જીનીવા બેંકની અંદર ડિપોઝિટ થઈ ગયા. એમાં એવું લખતા ગયા હતા કે આઝાદ ભારતનો કોઈ નાગરિક આવે તો એને અમારા અસ્થિ આપજો. એણે એના પરિવારનું નામ નહોતું લખ્યું. આઝાદ ભારતનો નાગરિક આવે તેને આપજો. હું આ સભાને પૂછવા માંગુ છું કે શ્યામજી કૃષ્ણ વર્માના અસ્થિ ક્યારે લેવા જવા જોઈએ? સોળમી ઓગસ્ટે લેવા જવા જોઈએ. પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ ને દિવસે દેશ આઝાદ થયો. સોળમી ઓગસ્ટે દેશના કોઈ મંત્રીને મોકલી અને એના અસ્થિઓને ભારતમાં લાવવાનો પ્રયાસ કરવો જોઈએ. ભૂલી ગયા. નરેન્દ્રભાઈ મોદી ગુજરાતના મુખ્યમંત્રી બન્યા. મુખ્યમંત્રી બન્યા પછી તરત જ પોતે જીનીવા ગયા અને જીનીવાથી શ્યામજી કૃષ્ણ વર્માના અસ્થિને પોતાના ખભા ઉપર લઈને ગુજરાતની ધરતી ઉપર લાવ્યા. તમારી જાણકારી માટે કહું, મોટા ભાગે તમને બધાને તો ખબર હશે જ, છતાં પણ જેને ખ્યાલ ન હોય એની જાણકારી માટે, જેવું ઇન્ડિયા હાઉસ શ્યામજી કૃષ્ણ વર્માએ લંડનમાં બનાવ્યું હતું, એવું જ ઇન્ડિયા હાઉસ એમની જન્મભૂમિ માંડવીની અંદર મોદી સાહેબે બનાવ્યું છે. હું તો એમ કહું છું કે નરેન્દ્રભાઈએ આઝાદીનું એક નવું તીર્થ બનાવ્યું છે, નવું તીર્થ આઝાદીના લડવૈયાઓ માટે. એનું સ્મારક માંડવીમાં સમુદ્ર કિનારે ગરિમાપૂર્ણ રીતે બનાવ્યું છે. મિત્રો, હું આપને પૂછું કે શ્યામજી કૃષ્ણ વર્માજીનું ઇન્ડિયા હાઉસ માંડવીની અંદર નરેન્દ્રભાઈ મોદી ન હોય તો થવાની સંભાવના ખરી? સુભાષચંદ્ર બોઝની પ્રતિમા દિલ્હીના રાજપથ ઉપર પ્રસ્થાપિત થવાની કોઈ સંભાવના ખરી? સરદાર સાહેબનું આભને આંબે એવું સ્ટેચ્યુ બનવાની કોઈ સંભાવના ખરી? આને રાષ્ટ્રનું ગૌરવ કહેવાય. વિકાસની સાથે સાથે રાષ્ટ્રના ગૌરવને આગળ લઈ જઈને રામ લલ્લાને બાવીસમીએ અયોધ્યાની અંદર પધરાવ્યો. એક ઘટના કહીને મારે મારી વાત પૂરી કરવી છે. દેશના ઇતિહાસમાં બ્રિટિશરો ગયા પછી આપણી નૌસેનાની અંદર બ્રિટિશરોના સેનામાં જે નિશાન હાલતું હતું એનું હાલ્યું. બ્રિટિશરોની સેનામાં બ્રિટિશ ફૌજનું જે સિમ્બોલ હતું એ આપણી નૌસેનાનું સિમ્બોલ મોદી સાહેબ સુધી રહ્યું. નરેન્દ્રભાઈ મોદી સાહેબે વિક્રાંતને ભારતના નૌકાદળની અંદર જોડ્યું.
તે દિવસે નરેન્દ્રભાઈએ એ ચિહ્નને ભૂહી નાખ્યું અને એની જગ્યાએ જે ચિહ્ન લગાડ્યું, હું આ ટંકારા પડધરીની કાર્યાલયના શુભારંભ પ્રસંગે તમારી વચ્ચે ગરિમાપૂર્ણ કહેવા માંગુ છું, છત્રપતિ શિવાજી મહારાજની સેનામાં જે હતું એ ચિહ્નને લગાડ્યું. હું બોલાવીશ એક વખત જય શિવાજી, આપ કહેજો જય ભવાની. જય શિવાજી, જય શિવાજી, જય ભવાની. સાહેબ, કલ્પના તો કરો, આઝાદીના પંચોતેર વર્ષ પછી આ રાષ્ટ્રની ગરિમાને આ રીતે પ્રસ્થાપિત કરવાનું કામ જ્યારે દેશના વડાપ્રધાન કરી રહ્યા હોય ત્યારે મારે આપ સૌની વચ્ચે આજે અમારા રાજ્યસભાના સાંસદ અને વાંકાનેર સ્ટેટ કેસરી દેવસિંહજીએ આપણને ઘણી બધી વિગતોની સાથે અપીલ કરી. આ મંચની ઉપર આ વિસ્તારના ક્ષત્રિય આગેવાનોએ મંચ ઉપર બેસી અને પોતાનું સમર્થન ભારતીય જનતા પાર્ટીની સાથે જ્યારે જાહેર કર્યું છે ત્યારે હું ક્ષત્રિય સમાજને વિનમ્ર અપીલ કરવાના મતનો છું કે દેશની અંદર આ પ્રકારનું શાસન જ્યારે નરેન્દ્રભાઈના રાજમાં ચાલતું હોય ત્યારે નાની મોટી વાતને દરગુજર કરીને મેં અગાઉ પણ સમાજની વચ્ચે જઈને જે વિષયો મૂકેલા છે આપ બધા જાણો છો. પુનશ્ચ ફરીથી હું અપીલ કરું છું કે રાષ્ટ્રના આ પ્રવાહમાં મોદી સાહેબના હાથ મજબૂત કરવા માટે ને સમર્થ ભારત બનાવવા માટે આપ સૌ પણ સાથે જોડાય એવી અપીલ સાથે આપ સૌએ જે પ્રકારે આજે અહીંયા મોરબી ટંકારા પડધરી વિધાનસભા વિસ્તારના કાર્યકર્તાઓ તરીકે અમારી આ કાર્યાલયના શુભારંભને વિજય રેલીના સ્વરૂપમાં બદલી નાખવા જેવું ભગીરથ કામ કરવા માટે બૂથના મારા પ્રમુખથી લઈ જિલ્લાના પ્રમુખ સુધીના સૌને મારા અભિનંદન. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી, ભારત માતા કી. ધન્યવાદ.